સુરતના લિંબાયત વિસ્તારમાં ચાર્જિંગમાં મૂકેલી ઈ બાઇકમાં બ્લાસ્ટ થયો છે. ગેસનો બોટલ પણ ફાટ્યો હતો. આ ઘટનામાં એકનું મોત થયું છે અને 4 લોકો ગંભીર રીતે દાઝી ગયા છે. અવારનવાર ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટના સમાચાર વાંચવા મળે છે, ત્યારે આજે સુરતમાં વધુ એક ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ઈ બાઇકની બેટરીને ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી, જેમાં આજે વહેલી સવારે બ્લાસ્ટ થતાં આગ લાગતા 18 વર્ષની એક યુવતીનું મોત નીપજ્યું છે. 4 લોકો દાઝી ગયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. સિલિન્ડરમાં બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે જેના લીધે એક દિવાલ અને દરવાજો પણ તૂટી ગયો હતો. ઘટના અંગે જાણ થતાં સુરત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ફાયર વિભાગના કર્મચારીએ બીજા માળે આવેલી મકાનની ગેલેરીમાં ફસાયેલા 3 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં એક મહિલા, એક બાળક અને એક મોટી વયના વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. આ દરમિયાન એક મહિલાને સીડી પરથી નીકળીને પ્રયત્ન કર્યો હતો, જેમાં તે દાઝી જતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે પહોંચીને નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ તેઓ ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછવા માટે સ્મીમેર હોસ્પિટલની મુલાકાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પાર્કિંગમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગમાં મૂકવામાં આવ્યું હતું. આખી રાત ચાર્જિંગમાં પડી રહેતા બ્લાસ્ટની ઘટના સર્જાઈ છે અને જેમાં આગ લાગી હતી.